ગાંધીધામ ખાતે આવેલ મીઠીરોહરના એક ગોદામમાંથી 52 હજારના ચોખાની ચોરીનો મામલો પોલીસ ચોપડે ચડ્યો છે. આ બનાવ અંગે કંપનીના મેનેજર અનિલકુમાર શ્રીચંદ યાદવ દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ મીઠીરોહર GIDC માં Punjab Rice Land Agro Foods Private Limited નામની કંપનીના ગોદામમાં ચોર ઇસમોએ ખાતર પાડ્યું હતું. વધુમાં જાણવા મળી રહ્યું છે કે આ ગોદામો ઉપર ખાનગી સુરક્ષા કર્મીઓની નિયુક્તિ હોવા છતાં પણ અહીં ચોરીનો બનાવ બન્યો છે. નોંધાવેલ ફરિયાદ અનુસાર તારીખ 2/1/2ના ફરિયાદી સ્ટોક તપસ્યા બાદ પોતાના ઘરે ગયા હતા. બાદમાં બીજા દિવસે સવારે આવીને તપાસ કરતા ચોથા નંબરના મહાલક્ષ્મી વેરહાઉસ એન્ડ એલાઇડ ઇન્ડસ્ટ્રીઝના ગોદામના તાળા તૂટેલા તેમજ શટર તૂટેલી હાલતમાં જોવા મળી આવ્યું હતું. વધુ તપાસ કરતા આ ગોદામમાંથી PR 11 steam ગુણવત્તાના 50 કિલોની 26 બોરી ગાયબ જણાઈ હતી. બનાવને પગલે CCTVની તપાસ કરવામાં આવતા ચાર નિશાચરે ચોરી કરી હોવાનું સપાટી પર આવ્યું હતું. આ મામલે પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.